હું પણ ખટડામાં પીલાઈ જાય ભાઈ.
વિડીયોમાં આવત નહીં.
આવી ગઈ હવે.
આ વળતી.
આમ તો ઈસ્ટીમ પર લઈ જાય છે.
મારે જેવું ઊભી રાખો. માથી જઈ જાય.
ભાઈ, હવે બેઠેલી છે.
એક એક.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં તો છો. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ બાબરા. જો આપણે યારે આજે કોણ આવ્યું છે જોઈ શકો છો. તારે કંઈ બોલવું છે, કંઈ કેવું છે?
જય માતાજી બધા, કેમ છો બધા? મજામાં જઈશો ને? આજ ઘણા દી થઈ ગયા પછી સાથે બ્લોગ આવ્યો છે.
હા, અમારો ઘણા દિવસ પછી સાથે બ્લોક આવ્યો છે, કેમ કે આજે આનું જાગરણ છે ને, એટલે હું અહીંયા આવ્યો છું એનું જાગરણ કરાવવા માટે. એટલે આપણે વિડીયોમાં બનાવી રહેજો અને જાગરણ ચાલુ જ રહેવાનું છે આજે આખી રાત આમનું નામના બધા. અમે જઈએ છીએ બહાર રખડવા ઘડીક, આશ્રમે રખડવા જઈએ છીએ.
આશ્રમ.
એટલે વિડીયોમાં રહેજો, આપણે આશ્રમે જઈને મુલાકાત થશે. મારા ફોનમાં થઈ જો.
હા, અમે આશ્રમ પગી ગયા છે બધા. અમે બધા આવ્યા છે.
હા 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 હા. તું તો આવતી નથી.
મને ક્યાંક આવું ને મને બંધ છે. અત્યારે બધું બંધ થઈ ગયું છે.
કેવું લાગે જાગરણમાં?
સારું લાગે. સાડા ઉપર તો થઈ ગયું છે.
હે, ઓલા માથે હોય ગયા.
હાલો હવે બધા માથે જવી હવે.
હેન્ડો. અત્યારે અમે આવી ગયા છીએ આશ્રમે.
આ તો સારું હોય તો.
એટલે કયો આશ્રમ છે? ના,
તાપડી આશ્રમ બાબરા.
તાપોડિયા આશ્રમ બાબરા.
જો તે બાજુ ફ્રેન્ડ જો.
તારી જેવો છે. હમ વાળા જાગરણ વાળા જાગે, એને જાગવાનું હારે આપણને જગાડે.
તો શું કરું, એકલા એકલા કઈ થાય નહીં જાગરણ.
ન થાય, ન થાય.
તો પછી
તો એકલો એકલો કરા.
નથી કરવું.
નથી કરવું હોય જ નહીં.
તમે મને કીધું તું ફોન કરી એમાં જાગી હે, એમાં મારા ધાડા દોષ તો ફુવાઈ જાય, ન જાગું 12 વાગ્યા લાગી. એટલે મેં તમને કીધું તમે આવો જાગરણ કરાવવા મને.
રાશી થઈ બંને હેઠે આટમ. મમ્મી ક્યાં આવી ગયા?
હા, બેઠા ઓલા હાથી આગળ.
હા હા, આશ્રમ. ચાલો ગાઈસ, હવે અમે જઈએ છીએ આશ્રમની બહાર.
આમ જો લાઈટ કેવી મસ્ત થઈ છે.
હમ
લબક જબક લબક જબક.
ચબક ચબક ચબક. ક્યાંથી ગોઠવી છે કઈ દે લે.
હવે કાંઈ ખબર નહીં હો આપને.
લ્યો, હવે હું ખબર.
તમને ખબર હોય તો તમે મને કયો.
સેન્સર,
એટલે
સેન્સરથી ગોઠવેલી હોય.
હું સેમ ક્યાં પૂંજો તો હવે રે ઓલા પણ હવે પણ મંદિર જો કૂતરું કેવું મસ્ત છે એમ જો.
ક્યાં? હે બોલે પણ
આપણે પાણી શરૂ છે.
તે પી લે જા.
એને ફુવારા જોર્યો જોર્યો, આમ જોર્યો,
બતાય છે, બતાય છે, બતાય છે, બતાય છે.
ઝાડવાને પાણી મળે છે.
અમારે કોણ કોણ આવ્યો? આશીષભાઈ, કુલદીપભાઈ, બાવલાભાઈ. અમારે એ તો નાટક જ કર્યા કરે. સારું ગાઈસ, તમે વિડીયોમાં રહેજો.
અને Sagar માં પાણી પાઈ દો.
હવે અમારે તું પી, તું પી.
પાણી તો
કાંઈ ખાધું તો છે નહીં કે પી પાણી.
આમ જો મીંદડી મીંદડી.
કેમ છે?
ટાટા, બાય બાય, આવજે ઘરે, આવજો દૂધ પીવા.
બિલાડી આવી છે. તારા ઘેરે હું આવતી તા?
મારે એક પાડી છે, એક ગા છે, આવજો પીવા.
પણ બસ તું આવડ્યા જાળી પાડી દે પણ.
મારા બાપનું ક્યાં છે?
લે, આપણે ભલે ન હોય.
એમ કઈ પડે ને, એ લોકો મજબૂત હોય. આ બધું
તને ખબર છે?
આમ માથે બેસી જાય કઈ ને.
હવે ડોબી લે, ક્યાં આવી ગઈ?
આમ બીજું
અહીંયા બોલે જો, આવી રહી, અહીં જરી બિલાડી જેવી છે ને, ક્યાં ના એમાં કઈ ઓલી છે.
તમે
બિલાડી લાગે અસલ અસલ એટલે અસલ.
તમે
જાવડ્યા જાવડ્યા. બોલતો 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 એક વખત.
તમે શું બોલું?
મિયાવ.
મ્યાઉ.
સારો ગાઈસ, ઈ તો રોહિત તો ચડી છે. ગાઈસ, અત્યારે અમે ચડી ગયા છીએ બાબરા રોડ ઉપર. હા, પણ હું પણ ખટરામાં પીલાઈ જાય ભાઈ.
આ વિડીયો આવત નહીં.
અહીંયા આવી ગઈ હવે.
આ વળખી મારે જેવું ઊભી રાખો, માથે જઈ જાય.
આમ તો ઈસ્ટીમ પર લઈ જાય છે ભાઈ. હવે બેઠેલી છે.
એક એક ગાઉન કરતા મસ્ત ઉડાડું. શું જો
હું ચાલ્યો હવે.
જાવ ને આ તો આજુ છે તને લાઈટ લાઈટ કેવી છે, ક્યાંય બંધવાળું નથી.
બીકણી છે હો, ભૂતની બીવે છે. હા હા, નથી નથી નથી, કાંઈ નથી.
નથી જ તે ક્યાંક જગ્યાએ હોય, અહીંયા નથી.
અમારે જો કેટલા બધા આગળ આવેલા જાય છે.
1 2 3 4 5 5 6 7 બસ.
નહીં નહીં, હે તને એક વાત કહું, તો રોડ ઉપર દોડીને કેટલી દોડી છે?
હા બોલો. મારે પ્રોબ્લેમ છે એટલે નથી, નકર તો તું ને આમ બાજુ
આમ બાજુ હે, હવે જાને પડી જાય હમણાં ખોટે ખોટું.
હાલો કોઈ વાત આપણે ગાઈસ કે ને તો આપણે કરશું.
હા તો વાત કહું છું લે.
રેડી?
હા ગાઈસ, તમે કહેજો કોમેન્ટ એમ કે દોડવામાં કોણ પેલો નંબર આવે? આ ભાઈ જરૂરથી કહેજો.
કોમેન્ટમાં જરૂર કહેજો.
ગાઈસ, આપણે આશ્રમથી આવ્યા છીએ ઘેરે. અત્યારે વાગ્યા છે જો 12માં થોડીક વાર છે, એટલે અમે બે અહીં બેઠા બેઠા મેં કીધું હાલ આપણે ઘડીક બે વાતો કરી, ઘડીક ટાઈમ વયો જાય, નકર મેં કીધું આ પછી ઊંઘણી સિંગ છે, ઘડીક વારમાં હુઈ જાય.
14 મિનિટની વાર છે.
અમારા મામીની બહાર બધે બેઠા છે.
નહીં દેખાય.
ન દેખાતા. અમે બે અંદર ઘડીક બેઠા, મેં કીધું ઘડીક બેસી, એટલે આને શું છે કે ટાઈમ વયો જાય. નકર આ તો ઊંઘણ છે ઘડીક વારમાં.
તમે નહીં.
તું.
તમે.
તું.
તમે.
તું.
નહીં, તમે. તમે હુઈ જાઓ.
તું હોઈ જશે. ઊંઘણ છે. સારું ગાઈસ, આ તો બાજા છે.
આ હું નહીં.
આ આ આ આ આ આ ગાઈઝ, આપણે સાંજે છે ને વિડીયો ઉપર આવી કે નહોતા કાંઈ. એટલે આપણે જુઓ તેમાં 8 વાગી ગયા છે. આપણે નીકળવું છે અને ભાખરી ભાખરી થઈ ગઈ છે. આપણે સિરાઈ લઈએ. નહીં, ભજીયા નથી ખાવા હવે, તું ખા.
તો હું ખાઉં?
અમારે જો મેડમ ભાખરી બનાવવા માંડ્યા છે.
કેટલા મોડા ઉઠા?
તું સો નહીં જગાડતી હો વેલા.
હું તો 6:30 જાગી હતી.
સારું ગાઈઝ, આપણે સિરાઈ લઈએ, પછી નીકળવું છે. વિડીયોમાં રહેજો. સારું ગાઈઝ, આપણે અહીંથી બાબરેથી નીકળવી છે. હાલના વિડીયોને આપણે જોવા અહીંયા એન્ડ દેવી છે, બરોબર? અમારા ભાઈ સાથે છે ને, તે મેં કીધું આર એન્ડ દઈ દઈએ. સારું ગાઈઝ, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો બધા.
બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.